ગણદેવી તાલુકાના વાઘરેચ ગામ ખાતે ચાલી રહેલા ટાઇડલ રેગ્યુલેટર ડેમના કામને કારણે વાઘરેચ નાની અને મોટી માછીવાડ વિસ્તારમાં રહેતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડેમના કામ દરમિયાન સંબંધિત વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગણદેવી તાલુકાના વાઘરેચ ગામ ખાતે ચાલી રહેલા ટાઇડલ રેગ્યુલેટર ડેમના કામને કારણે વાઘરેચ નાની અને મોટી માછીવાડ વિસ્તારમાં રહેતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડેમના કારણે સ્મશાન ભૂમિ સુધી પહોંચવાનો મુખ્ય માર્ગ સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો છે. પરિણામે ગ્રામજનોને અંતિમ યાત્રા માટે બિલીમોરા સુધી જવાની ફરજ પડે છે, જે માનવ સંવેદનાને ઠેસ પહોંચાડતી પરિસ્થિતિ છે. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. ડિપાર્ટમેન્ટની બેદરકારીના કારણે થયેલા ભારે ધોવાણને પુરાણ કરવા માટે પણ ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. ધોવાણના કારણે ખેતીલાયક જમીનને પણ નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત તંત્રની બેદરકારીને કારણે ગામના પીવાના પાણી અને વાપરવાના પાણીની વ્યવસ્થા સંપૂર્ણપણે બગડી ચૂકી છે. ખાસ કરીને વાપરવાના પાણી અંગે અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર કે સ્થાનિક નેતાઓ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેના કારણે લોકોમાં ભારે અસંતોષ વ્યાપી ગયો છે. તાજેતરમાં વાઘરેચ ખાતે મંત્રી નરેશ પટેલ અને ઈશ્વર પટેલની હાજરી દરમિયાન પણ સ્થાનિક લોકોએ પોતાની સમસ્યાઓ અંગે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. લોકોનું કહેવું છે કે વિકાસના નામે ગામની મૂળભૂત સુવિધાઓ નષ્ટ થઈ રહી છે અને જવાબદાર વિભાગો આંખ મીચી બેઠા છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં આવે, રસ્તાની વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવામાં આવે અને પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ટંડેલ, પ્રમુખ, શ્રી નાની તથા મોટી વાઘરેચ માછી સમાજ પંચ. અત્યારે છેલ્લા 3.5 વર્ષથી વાઘરેચ ટાઇડલ રેગ્યુલેટર ડેમનું કામ ચાલે છે, પરંતુ તેની અંદર એ કામના લીધે વાઘરેચ મોટી માછીવાડ, નાની માછીવાડ ફળિયાને ખૂબ જ મોટી મુશ્કેલી ઊભી થઈ છે. જે રસ્તો હતો પહેલાં સ્મશાન ભૂમિ સુધીનો, તે રસ્તો ધોવાઈને તૂટી ગયો છે. તેના બદલામાં જે રસ્તો બનાવવો જોઈએ તેના ટેન્ડર મંગાવેલા છે, પણ ઘણા વખતથી લાંબા સમયથી કાર્યવાહી થતી નથી અને તે તાત્કાલિક કરવું જરૂરી છે. બીજું, પીવાના પાણી જે છે, આ રસ્તા અને ડેમની આજુબાજુમાં જે ધોવાણ થઈને ખાડા પડેલા છે તેમાં ખારું પાણી ભરાવાથી ગામની અંદર તમામે તમામ બોર ખારા થઈ ગયા છે, પાણી પીવાલાયક રહ્યું નથી. બિલીમોરાથી વાઘરેજ સુધીની જે ફ્લડ પ્રોટેક્શન વોલ, પાળો જે કહેવાય, એ આ ડેમની સાથે મંજૂર કરવામાં આવેલો છે, તે કામ થયું નથી. એના લીધે વાઘરેજ ઉપર મોટું ભય સંકટ છે. મોટી માછીમાર ફળિયામાંથી મચ્છીમારી કરવા જતા લોકો જે આ પિચિંગ ઉપર થઈને ઉપર જતા હતા, તેમાંથી રસ્તો આખો ખોદી નાખ્યો છે અને તેમાં ઉપર જવા માટે કોઈ પગથિયા કે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલે 2-3 દિવસથી હમણાં મચ્છીમારી કરવાનું પણ બંધ છે. અને પીવાના પાણીની જે સમસ્યા છે એ જો તાત્કાલિક હમણાં નિવારણ નહીં લાવવામાં આવે તો ગામની અંદર ખૂબ જ મોટો આક્રોશ ઊભો થયેલો છે અને એના માટે કોઈ મોટું આંદોલનની પણ તૈયારી કરવામાં આવી રહેલી છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.